MJ Teaching માં ફરીથી એકવાર તમારું જોરદાર સ્વાગત છે. હું છું જય મહેતા. TET TAT એક ઝાટકે આ સિરીઝનો આપણું આ દસમા નંબરનો લેક્ચર છે અને વ્યક્તિત્વનો આપણો આ બીજા નંબરનો લેક્ચર છે. આની પહેલાંના લેક્ચરમાં મેં તમને વ્યક્તિત્વની અલગ અલગ વ્યાખ્યા સમજાવેલી હતી, બરાબર છે? અને વ્યાખ્યાની અંદર પણ આ વ્યાખ્યા કોણે આપેલી છે અને કેવી રીતના યાદ રાખવી એના માટે અલગ અલગ તમને કીવર્ડ સમજાવેલા હતા. એટલે તમને ખબર પડે કે એક્ઝામમાં જો આવો ક્વેશ્ચન પૂછાય તો તમારે કેવી રીતના એને સોલ્વ કરવો. એટલે જે લોકોએ તે વિડીયો ના જોયો તો તમે ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, અથવા તો એક કોર્સ બનાવેલો છે અને કોર્સની અંદર પણ તમને આખે આખું પ્લેલિસ્ટ મળી જશે, જેમાં તમે લાઇન બાય લાઇન બધા વિડીયોઝ જોઈ શકશો, બરાબર છે? અને લિંક એની ડિસ્ક્રિપ્શનમાં છે. હવે આજના લેક્ચરમાં આપણે વ્યક્તિત્વના જે મુખ્ય સિદ્ધાંતો છે, જેને આપણે થિયરીઝ ઓફ personality કહેતા હોય, તે જોવાના છીએ, બરાબર? આની અંદર મુખ્ય ત્રણ પ્રકાર છે. એક તો પ્રકારલક્ષી, પછી ગુણલક્ષી અથવા તો ગુણલક્ષણ અને મનોવિશ્લેષણાત્મક, બરાબર? હવે જે પ્રકારલક્ષીની અંદર અલગ અલગ વ્યક્તિઓ આપેલા છે તેના વિશે વાત કરવાના છીએ. આ સિદ્ધાંત માને છે કે માનવીઓ અમુક ચોક્કસ વર્ગો કે પ્રકારોમાં વહેંચી શકાય છે, જેની અંદર સૌથી પહેલાં ભારતીય દર્શનશાસ્ત્ર મુજબ ત્રિગુણાત્મક સિદ્ધાંત, જે આપણે અત્યારના શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર આપેલું છે. શ્રીમદ ભગવદ્ ગીતા અને સાંખ્ય દર્શન મુજબ વ્યક્તિત્વના મુખ્ય ત્રણ ગુણો હોય છે, બરાબર છે? ગીતાની અંદર આપેલું છે અને સાંખ્ય દર્શનની અંદર આપેલું છે અને આયુર્વેદની અંદર પણ તમને આ જોવા મળશે, જેમાં સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. સત્વગુણ મતલબ શું? જે સાધુ વ્યક્તિ હોય, બરાબર છે? અથવા તો જેના ગુણ સાધુ જેવા હોય. જ્ઞાન, પવિત્રતા, શાંતિ, સત્યના ગુણો. સાત્વિક લોકો શાંત અને જ્ઞાની હોય છે. હજો સત્વગુણનો મતલબ નથી કે એ સાધુમાં જ જોવા મળે છે, સામાન્ય માણસોમાં પણ જોવા મળે. કોઈ પણ વ્યક્તિની અંદર ત્રણેય ગુણમાંથી કોઈ પણ ગુણ જોવા મળે છે, બરાબર છે? પણ એના લક્ષણો કેવા એના ઉપર આધાર રાખે છે. જે વ્યક્તિ જ્ઞાની હોય, જેમાં જ્ઞાનની ભૂખ હોય, અલગ અલગ વસ્તુ જાણી શકતો હોય, જ્યાં પવિત્રતા હોય, મનમાં શાંતિ હોય અને સત્યનો ગુણ હોય, મતલબ કે એ સત્યવાદી વ્યક્તિ હોય, સિદ્ધાંતવાદી વ્યક્તિ હોય, અથવા તો એની પાસે પોતાના મોરલ્સ હોય જેના ઉપર એ સતત જે કામ કરતો હોય, તો એ વ્યક્તિ સાત્વિક વ્યક્તિ કહેવાય, બરાબર? પછી રજોગુણ, ક્રિયાશીલ, આવેગ, મહત્વાકાંક્ષા અને ભૌતિક સુખની લાલસા. રાજસી લોકો કર્મઠ અને સત્તાપ્રિય હોય છે. હજો રજોગુણની અંદર ઘણા બધા લોકો આવતા હોય છે. તમારા અને મારા જેવા વ્યક્તિ મોટા ભાગે રજોગુણમાં આવતા હોય છે, બરાબર છે? અને ઘણા લોકો સત્વ અને રજોગુણ બંને હોય છે, બરાબર? ક્રિયાશીલતા હોય, આવેગ હોય, મહત્વાકાંક્ષા હોય, પછી ભૌતિક સુખની લાલસા હોય, જેમ કે ઘણા બધા વ્યક્તિને હોય કે વધારે પડતા પૈસા કમાવા હોય, પછી કોઈ વસ્તુ જોતી હોય, ભૌતિક સુખ જોતું હોય, ઘર છે, એ સિવાય કોઈ મોંઘી ગાડી છે, કોઈ બીજા શોખ હોય એવા, બરાબર છે? રાજસી લોકો સત્તાપ્રિય હોય, કોઈને સત્તાની લાલસા હોય, તો આ બધા રજોગુણની અંદર આવે, જેની પાસે અમુક પ્રકારની લાલચ હોય, બરાબર છે? અને તમોગુણ, અને આ વ્યક્તિ છે એ રાક્ષસી વ્યક્તિ કહેવાય, અથવા તો એની અંદર આવા ગુણ જોવા મળતા હોય છે. આળસ છે, અજ્ઞાન છે, નિંદ્રા છે, પ્રમાદ છે. તામસી લોકો ઉદાસીન અને પ્રગતિવિહીન હોય છે, બરાબર? આને તામસી લોકો કહેવાય. હજો ઘણાની અંદર આ ત્રણે ત્રણ ગુણ જોવા મળતા હોય એવું પણ બને, બરાબર છે. અમુક લોકોમાં આળસ હોય છે, બરાબર, પણ એમાં મહત્વાકાંક્ષા ઘણી બધી વધારે હોય, ભૌતિક સુખની લાલસા પણ હોય અને એ વ્યક્તિ પવિત્ર હોય અથવા તો શાંતિપ્રિય હોય એવું બને, જ્ઞાની હોય એવું પણ બને. તો ત્રણે ત્રણ ગુણ પણ જોવા મળે છે. જરૂરી નથી કે ભાઈ એક વ્યક્તિ જે આવા જ પ્રકારનો હોય. પછી બીજું હિપોક્રેટ્સનું વર્ગીકરણ. આની અંદર ગ્રીક ચિકિત્સક હિપોક્રેટ્સ ઈસવીસન પૂર્વે ચારસો, મતલબ કે લગભગ આપણે જોવા જઈએ તો પચીસો વર્ષ પહેલાંની વાત છે. શરીરના પ્રવાહીના આધારે આ ચાર પ્રકારો આપેલા છે. હવે જો રક્ત પ્રભાવી, કફ પ્રભાવી, પિત્ત પ્રભાવી અને મેલા મેલાન્કોલિક, બરાબર, જેને આપણે કાળું પિત્ત કહેતા હોય. રક્ત પ્રવાહીનો મતલબ શું? લોહીનું વર્ચસ્વ, ઉત્સાહી, આશાવાદી અને ખુશમિજાજી, આ રક્ત પ્રભાવી કહેવાય. કફ પ્રભાવી, કફનું વર્ચસ્વ વધારે હોય, શાંત, ધીમા, નિષ્ક્રિય અને ભાવશૂન્ય. પિત્ત પ્રભાવી, ગુસ્સાવાળા, ચીડિયા અને આવેગી. અને મેલાન્કોલિક એટલે કાળું પિત્ત, જેને આપણે નિરાશાવાદી, ઉદાસ અને ચિંતાતુર આ વ્યક્તિ હોય છે. હવે જો આની અંદર પણ અલગ અલગ ભાગ પાડેલા છે, જે તે સમયે પાડેલા હતા, એટલે આપણે અત્યારના સમજીએ છીએ. મેં તમને કીધું એ પ્રમાણે ઘણા બધા મિક્સ વ્યક્તિ હોય છે. જરૂરી નથી કે આ વ્યક્તિ રક્ત પ્રભાવીમાં જ આવે અથવા તો પિત્ત પ્રભાવીમાં જ આવે, બરાબર છે. ઘણા લોકો એ છે જે આશાવાદી હોય, બધી વસ્તુમાં પોઝિટિવ વિચારતા હોય, બરાબર. ઘણા લોકો આશાવાદી અને ધીમાઈ હોય, ઘણા લોકો ચીડિયા હોય, બરાબર છે. ઘણાને ગુસ્સો વારંવાર આવી જતો હોય. એટલે આ બધી વસ્તુ જોવા મળતી હોય છે. શેલ્ડનનું સોમેટોટાઇપ વર્ગીકરણ. વિલિયમ શેલ્ડને ઓગણીસો ચાલીસના શરીરના બાંધા સ્વભાવ વચ્ચેનો સંબંધ દર્શાવ્યો. તેમણે શરીરના બાંધા માટે સોમેટોટાઇપ શબ્દ વાપર્યો હતો, બરાબર. જેમાં તમે જો સોમેટોટાઇપ આપેલા છે, શરીરના પ્રકાર આપેલા છે, શારીરિક લક્ષણો આપેલા છે અને સ્વભાવ આપેલો છે, બરાબર છે. હવે આ ત્રણ તમને સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આમાંથી તમને ડેફિનેટલી ક્યાંક ને ક્યાંક પ્રશ્ન પૂછાશે, કારણ કે આ જ છે એ ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે, બરાબર. વ્યક્તિત્વના જે પ્રકાર આપેલા છે અલગ અલગ, એ એક્ઝામમાં વારંવાર પૂછાતા હોય છે, એટલે આમાંથી કોઈ પણ વસ્તુ તમને પૂછાઈ શકે છે. હવે સૌથી પહેલું એન્ડોમોર્ફ, બરાબર, ગોળ મોટો અને સ્થૂળ. પછી મેસોમોર્ફ, સ્નાયુબદ્ધ અને ખડતલ, અને એક્ટોમોર્ફ, લંકાઈ અને કૃશ, લંબકાઈ અને કૃશ, બરાબર. તો જો એન્ડોમોર્ફની વાત કરીએ તો શરીર ગોળ, પેટ મોટું, ટૂંકી ગરદન, ચરબીયુક્ત, નરમ શરીર, આંતરડા વધુ વિકસિત, તો આ બધા એના લક્ષણો હોય છે. સ્વભાવ કેવો હોય છે? આંતરવૃત્તિ, ખાવા પીવાના શોખીન, આરામપ્રિય, રમૂજી, સામાજિક મળતાવડા અને ઊંઘવાની શોખીન, ઊંઘવાના શોખીન. તો આ બધા વ્યક્તિના લક્ષણો હોઈ શકે છે. મેસોમોર્ફની વાત કરીએ તો મજબૂત બાંધો, પહોળી છાતી, સ્નાયુબદ્ધ શરીર, સખત હાડકાં, દેખાવે આકર્ષક વ્યક્તિ હોય, બરાબર છે. સાહસિક, સક્રિય, નેતૃત્વ લેનાર, હિંમતવાન, જોખમ ખેડનાર, ઘણીવાર આક્રમક અને સત્તાપ્રિય, આ બધા વ્યક્તિ થઈ શકે છે. પછી એક્ટોમોર્ફની વાત કરીએ તો ઊંચા, પાતળા, નબળા સ્નાયુ, લાંબા હાથ પગ, ઓછું વજન અને નાજુક બાંધો.
એકાંતપ્રિય, શરમાળ, અડતા, ચિંતનશીલ, કલાપ્રિય, ચિંતાતુર, સામાજિક રીતે અલિપ્ત. તો આ બધી વસ્તુ તમને જોવા મળે છે. જો શેલ્ડને આ પ્રકારને એકથી સાતના સ્કેલમાં માપ્યા હતા, બરાબર છે કે એકથી સાતમાં સ્કેલની અંદર આ પ્રકાર આપેલા હતા. તો તમને આ પણ પ્રશ્ન ક્યારેક પૂછાઈ શકે છે, બરાબર? અથવા તમને પૂછાઈ શકે કે આવા જો લક્ષણો હોય, શારીરિક લક્ષણો, તો આ કયો પ્રકાર, શરીરનો કયો પ્રકાર છે? મેં તમને ચારે ચાર ઓપ્શન આપી દઈએ, બરાબર છે? અગેન ઘણા બધા લોકો આ બધી વસ્તુ વાંચીને છે ને વિચારતા હશે કે પોતે કેવા છે, અથવા તો સામેવાળો વ્યક્તિ છે એ કેવો છે, અથવા તમે કોઈ બીજા વ્યક્તિ વિશે વિચારતા હશો કે આ વ્યક્તિ તો આવો છે. જરૂરી નથી કે એ વ્યક્તિ એવો જ હોય, બરાબર છે? આ ત્રણે ત્રણ પ્રકાર છે એ આપેલા છે, કારણ કે જનરલ વસ્તુ કરીને આપેલી હોય, દરેક વસ્તુ દરેકમાં લાગુ ના પડતી હોય, અપવાદરૂપ બધી જગ્યાએ જોવા મળતા જ હોય છે અપવાદો, બરાબર છે? એટલે એવું નહીં સમજી લેવાનું કે ભાઈ કોઈથી જાડા છે, બરાબર, જેનું શરીર છે એ ચરબીયુક્ત છે, બરાબર, અથવા પેટ મોટું છે, ટૂંકી ગરદન છે, તો આ વ્યક્તિ આવા જ હશે, ખાવા પીવાના શોખીન હોય. ઘણા બધા એવા વ્યક્તિ હોય છે કે જેને ખાવા પીવાના શોખીન નથી હોતા, છતાં એ જાડા હોય છે, બરાબર છે? એટલે આ બધી વસ્તુ ધ્યાનમાં રાખવાની તમારે. આમાં માણસો મિક્સ પણ જોવા મળતા હોય, કારણ કે મને તો મોટાભાગના લોકો મિક્સ જ જોવા મળ્યા છે બધી જગ્યાએ, તમને પણ જોવા મળશે. ચાલો પછી ક્રેશમરનું વર્ગીકરણ. જર્મન મનોચિકિત્સક એસ્ટન ક્રેશમર માનસિક રોગોના અભ્યાસ પરથી વર્ગીકરણ આપ્યું હતું. તેમના પ્રકારો શેલ્ડન સાથે મળતા આવે છે, બરાબર? જે શેલ્ડને આપેલા હતા ઓગણીસો ને ચાલીસની અંદર, જો ઓગણીસો ચાલીસમાં છે, બરાબર, એવા જ પ્રકાર આમાં આપેલા છે. ચાર અલગ અલગ પ્રકાર છે: પિગ્નિક, મેદસ્વી, એથ્લેટ એથ્લેટિક, બરાબર, ખડતલ, પછી એસ્થેનિક, કૃશ અને ડિપ્લાસ્ટિક, તો મિશ્ર. તો જો આની અંદર ત્રણ આપેલા હતા, બરાબર, તમે ત્રણ જોઈ લા. હવે મેં તમને કીધું હતું કે મિશ્ર હોઈ શકે છે, તો આમાં મિશ્રનો પણ એક ભાગ છે આપેલો છે. શેલ્ડનના એન્ડોમોર્ફ જેવા ઠીંગણા, જાડા, સ્વભાવે સામાજિક અને ખુશમિજાજ, તેમને મેનિયા ડિપ્રેસિવ મનોવિકૃતિ થવાની શક્યતા વધુ હોય છે, બરાબર છે. પછી એથ્લેટિક ખડતલ, જે મેસોમોર્ફ જેવા આ જે એથ્લેટિક છે, સંતુલિત, સ્નાયુબદ્ધ, સ્વભાવે સક્રિય અને દૃઢ નિશ્ચયી. પછી એસ્થેનિક કૃશ, બરાબર, શેલ્ડનના એક્ટોમોર્ફ જેવા પાતળા, ઊંચા, સાંકડી છાતીવાળા, સ્વભાવે અતડા અને કલ્પનાશીલ, જેને સ્કિઝોફ્રેનિયા સ્કિઝોફ્રેનિયા થવાની શક્યતા વધુ છે, બરાબર. આ તમને આપેલું છે. જનરલી આવા તમને ક્વેશ્ચન છે એ નહીં પૂછે, કારણ કે આ બહુ ડીપમાં વયું ગયું છે, બરાબર. જ્યારે તમે પીએચડી કરતા હો આના ઉપર, ત્યારે તમને આવા ક્યાંક શબ્દ જોવા મળે, એના વિશે વધારે તમારે વાંચવામાં આવે. બાકી મનોવિજ્ઞાનની અંદર આ બધી વસ્તુ તમને સામાન્ય રીતે નહીં પૂછાય, છે એટલે મેં તમને આપેલું છે, બાકી આવા પ્રશ્નો તમને ના પૂછે, એટલે યાદ ના રહે તો ચિંતા ના કરતા, બરાબર. અને મિશ્રમાં તમને ખબર જ છે ડિસ્પ્લાસ્ટિક, બરાબર, જેનું શરીર બેડોળ હોય અથવા તો ઉપરોક્ત ત્રણેયનું વિષમ મિશ્રણ હોય છે. વિષમનો મતલબ શું? સમાન ના હોય એને વિષમ કહેવાય, બરાબર. વિષમનો મતલબ નહીં ખરાબ મિશ્રણ હોય, જેનું અલગ અલગ રીતે મિશ્રણ હોઈ શકે છે, બરાબર. મેં તમને કીધું એ પ્રમાણે અમુક વ્યક્તિ છે એ પાતળા હોય, બરાબર, પણ ખુશમિજાજી હોય અથવા તો ખાવાના શોખીન હોય. પછી અમુક કીધી જાડા હોય તો ખાવાના શોખીન ના હોય, એ નિષ્ક્રિય હોય અથવા સક્રિય પણ હોય, મિક્સ હોય આની અંદર ઘણા બધા. પછી કાર્લ યુંગનું મનોવૈજ્ઞાનિક વર્ગીકરણ. સ્વિસ મનોવૈજ્ઞાનિક કાર્લ યુંગ એ સામાજિક આંતરક્રિયાના આધારે પ્રકારો આપ્યા. આ વર્ગીકરણ સૌથી વધુ લોકપ્રિય છે. જો સૌથી વધારે લોકપ્રિય છે ને આ છે બાકી બધા કરતાં, કારણ કે બાકી બધાએ પોતાના શરીરના અંગ ઉપર આધાર રાખેલો છે. જો અંગ અને મગજ બે અલગ અલગ વસ્તુ છે. વ્યક્તિત્વ, પર્સનાલિટી એ ખાલી તમારા શરીરના બાંધા ઉપર આધાર નથી રાખતી, એટલે મેં તમને કીધું કે બધી વસ્તુ મિક્સ હોય છે, બરાબર છે. તમારી વૃત્તિ કેવી છે, કફ વૃત્તિ કે પિત્ત વૃત્તિ કેવી છે, આ બધી વસ્તુ પછી ગીતામાં જ આપેલું છે, બરાબર. જેની અંદર આપણે વાત કરેલી હતી સત્વગુણ, રજોગુણ, તમોગુણ, બરાબર. તો તમે પ્રશ્ન પૂછી શકે છે ગીતામાં કેટલા પ્રકાર આપેલા છે કે સાંખ્ય દર્શનમાં કેટલા પ્રકાર આપેલા છે, તો ત્રણ પ્રકાર આપેલા છે. ક્યાં ક્યાં? સત્વ, રજો અને તમો. તો આ બધી વસ્તુ છે એ જરૂરી નથી કે એ જ પ્રમાણે હોય, મિક્સમાં હોય છે, કારણ કે બધાની અત્યારના જે પર્સનાલિટી છે એ ખાલી શરીરના બાંધાથી અથવા ખાલી વાતાવરણથી નથી આવતી, બરાબર છે. શરીરનો બાંધો અને એના આજુબાજુનું વાતાવરણ બધી જગ્યાએ લાગુ પડતું હોય છે, બરાબર. જેમ કે હું તમને સમજાવું કે માની લ્યો કોઈ વ્યક્તિ છે, બરાબર છે, એ એવી જગ્યાએથી આવે છે જ્યાં વધારે પડતી ચોરી થતી હોય છે, એકબીજા પર વિશ્વાસ ના આવતો હોય. હવે એ વ્યક્તિ કોઈ વાર બહાર જશે ને, બહાર મતલબ કે જાપાન જેવા દેશની અંદર, બરાબર છે, જાપાન જેવા દેશમાં જાય તો એ વ્યક્તિ બધા ઉપર શંકા જ કરશે, ભલે એ એવા દેશની અંદર છે જ્યાં બધા માણસો એકબીજા પર વિશ્વાસ કરતા હોય, બરાબર છે. તમે આજે ઘરમાં તમે જાઓ તો તમને ખબર હોય કે આપણે ઘરની બહાર જઈને તો અમુક એરિયા હોય કે જ્યાં ચોરી થવાની બીક હોય તો આપણે ઘરમાં તાળું મારીને જાય, બરાબર. તાળું મારીને જાય અને તાળું શું કરી વારંવાર આમ ખોલી ખોલીને ચેક કરી કે ભાઈ બરાબર નથી, આમ બરાબર ફિટ થઈ ગયું છે ને. આ જો તમે દુબઈમાં જાઓ, બરાબર છે, દુબઈમાં જાઓ તો અહીંયા તમે ઘર ખુલ્લું મૂકીને આવજો તો કંઈ વાંધો નથી, ચોરી થવાની કોઈ બીક જ નથી, કારણ કે કાયદા કાનૂન સ્ટ્રિક્ટ એટલા છે અને એના માણસો એવા છે, બરાબર છે. તમે જાપાનમાં જાઓ તો અહીંયા શું છે, તમને એવું જોવા મળશે કે માણસો છે એ એકબીજાની હેલ્પ કરે છે, સફાઈ કામગીરી કરે છે, જે ત્યાં થૂકતા નથી. અને ભારતમાંથી ઊંધું છે. તમે કયા પરિસ્થિતિમાંથી આવો છો ને એ પણ આધાર રાખે તમારું વ્યક્તિત્વ કેવું છે, બરાબર. જાપાનના લોકો કોઈ પણ જગ્યાએ જાય એ સફાઈ કરે છે, અને આપણા ભારતના માણસો લંડન વયા જાય, બરાબર, તો અહીંયા પાનની પિચકારી મારીને બધી વસ્તુ ખરાબ કરી નાખે. તો એ પર્સનાલિટી કેવી છે એના પર આધાર રાખે તમારે ક્યાંથી આવો છો, બરાબર. ચાલો હવે આપણે કાર્લ યુંગની વાત કરીએ તો એના અલગ મુખ્ય ત્રણ પ્રકાર છે. સૌથી વધુ લોકપ્રિય આ છે, એટલે આના વિશે તમારે ભણવું જરૂરી છે. જોકે તમે ભણવાનું છે, બધું જરૂરી છે, આને સૌથી પહેલાં યાદ રાખજો, બરાબર ને. અંતર્મુખી, બહિર્મુખી અને ઉભયમુખી, ઇન્ટ્રોવર્ટ, એક્સ્ટ્રોવર્ટ અને એબીવર્ટ, બરાબર છે, એબીવર્ટ. આ વ્યક્તિઓ પોતાની જાતને મગ્ન પોતાની જાતમાં મગ્ન રહે છે. તેઓ ઓછું બોલે છે, એકાંત પસંદ કરે છે અને લાગણીઓ વ્યક્ત કરતા નથી. લેખકો, વૈજ્ઞાનિકો અને ચિંતકો આ પ્રકારના હોય છે. જે તમે વૈજ્ઞાનિકોને જોતા હશો કે ક્યાંય જાહેરમાં નહીં આવતા હોય. લેખક છે જે સ્ક્રિપ્ટ રાઇટર હોય, બરાબર છે. આખી જે પિક્ચર હોય ને, તમે કોકવાર જોતા હશો કે કોઈ આપણે પિક્ચરના વખાણ કરતા હોય છે, સાચી આપણે પિક્ચરના વખાણ નથી કરતા, એની સ્ક્રિપ્ટ બહુ સારી હોય ને એટલે આપણે વખાણ કરતા હોય. જનરલી હું તો એવું જ કરતો હોઉં છું. બાકી તમને ખબર હોય તો ઘણા બધા પિક્ચર એવા છે, જેમ કે બાહુબલી પિક્ચર છે, તો બાહુબલી પિક્ચર સારું છે ખાલી પ્રભાસને કારણે નથી, બરાબર, એની સ્ક્રિપ્ટ, સ્ટોરી ટેલિંગ બધી વસ્તુ બહુ સારી છે. મને જનરલી હોલિવૂડના પિક્ચર વધારે ગમે. શું કામ ખબર છે? કારણ કે એના જે લેખકો છે ને, સ્ક્રિપ્ટ રાઇટર, એ બહુ સારા હોય, એને કંઈક અલગ જ out of the box mind blowing કંઈક વસ્તુ વિચારેલી હોય. જેમ કે અવતાર મૂવી છે, અવેન્જર્સ મૂવી છે, બીજા ઘણા બધા મૂવીઝ છે એવા બધા, બરાબર. પણ ભારતમાં એટલા બધા એવા વ્યક્તિ નથી. એ તો ખાલી શું છે કે અલગ અલગ જે મોટા હીરો હોય છે, બરાબર, અથવા હિરોઈન હોય છે, એના પર આખું એક પિક્ચર બનાવી નાખે. પછી સાવ થર્ડ ક્લાસ હોય ને તોય હાલી જાય, કારણ કે માણસોને એવું જ ગમતું હોય છે. પછી વૈજ્ઞાનિકો અને ચિંતકો હોય તો એ પોતાનામાં રચેલા પચેલા રહેતા હોય, એટલે પોતાના મગ્ન રહેતા હોય, તેને સેલ્ફ સેન્ટર્ડ કહેવામાં આવતું હોય છે. બહિર્મુખીની જો આપણે વાત કરીએ તો આ વ્યક્તિ બહારની દુનિયામાં રસ ધરાવે છે, મળતાવડા, વાતચીત કરનારા અને સામાજિક હોય છે. રાજનેતા, અભિનેતા, વેપારી આ પ્રકારના હોય છે. શિક્ષકો પણ આ પ્રકારના હોય. શિક્ષક પણ કેવા હોય? હોવા જોઈએ, બહિર્મુખી હોવા જોઈએ. શું કામ? કારણ કે એને છે એ વિદ્યાર્થીઓ સાથે રહીને વાત કરવાની હોય, એને મળતાવડા હોવું જરૂરી છે, વાતચીત કરતા આવડવી જોઈએ, કારણ કે એને બીજાને ભણાવવા છે, બીજા સાથે કામ કરવાનું છે, એટલે આ વસ્તુ હોય જરૂરી છે. બાકી અભિનેતા, રાજનેતા, વેપારી તો હોય જ. અને ઉભયમુખીની વાત કરીએ તો ઉભયમુખી જેમાં અંતર્મુખી અને બહિર્મુખી સંપૂર્ણ નથી હોતા, સંપૂર્ણ નથી હોતા, પણ મોટાભાગના લોકો જે સંજોગો મુજબ વર્તે છે. આ મિશ્ર ગુણો ધરાવતા લોકો ઉભયમુખી કહેવાય છે. જેમ કે ઘણા લોકોની એક સારી આદત હોય, શું ખબર છે? જ્યારે કોઈ જગ્યાએ જતા હોય ને, કોઈ મિટિંગ હોય કે ફંક્શન હોય, કાંઈ પણ જગ્યાએ, એ સાવ શાંતિથી બેઠા હોય, બરાબર. પણ જ્યારે આ જ વ્યક્તિ પોતાના ફ્રેન્ડ સર્કલમાં આવે ને, ત્યારે એ એટલું બોલવાનું ચાલુ કરે કે એને શાંત રાખવો પડે. તો સાચે એ જોવા જઈએ તો મિટિંગની અંદર કોઈ વ્યક્તિ એમ વિચારે આ તો અંતર્મુખી છે, કાંઈ બોલતો જ નથી, અને ફ્રેન્ડ સર્કલમાં એમ વિચારે કે આ વ્યક્તિ તો બહિર્મુખી છે, બોલ બોલ જ કર્યા રાખે છે, એક્સ્ટ્રોવર્ટ છે. પણ સાચે એવું નથી, એ શું છે, ઉભયમુખી છે, એ સંજોગ અનુસાર છે એ વર્તન કરે છે. તો આ બહુ સારું કહેવાય, ઉભયમુખી હોય ને એ બહુ સારું કહેવાય, બરાબર. બધી જગ્યાએ સંજોગો અનુસાર રહેવું પડતું હોય છે. ચાલો, ગુણલક્ષણના સિદ્ધાંતો, જેની અંદર પ્રકારલક્ષી સિદ્ધાંતોની મર્યાદા એ હતી કે માત્ર અમુક ખાનામાં વહેંચી દેતા હતા. ગુણલક્ષણ સિદ્ધાંતો માને છે કે વ્યક્તિત્વ એ વિવિધ ગુણો ટ્રાઇટ્સનું સંયોજન છે. જો આ વાત કરેલી આપણે અલગ અલગ ત્રણ પ્રકાર હતા, બરોબર ને? ઘણા લોકો પાછા એ જ ભૂલી ગયા છે કે આપણે શું ભણી છીએ વ્યક્તિત્વમાં, શું પણ પ્રકાર લક્ષી ભણી છીએ, બરાબર ને? જે પ્રકાર લક્ષણ છે આપણે એ ભણી છીએ. ત્યાં ત્રણ પ્રકારની અંદર આપણે પહેલો જ હજી ભણ્યા, હવે એવું બીજો ગુણલક્ષણ પ્રકારમાં એ લોકોએ ખાલી ખાના પાડી દીધા છે કે આટલા આટલા ખાનામાં જ લોકો સમાયેલા હોય. ગુણલક્ષણમાં એવું નથી. એ શું માને છે જે આપણે આગળ જોઈએ, બરાબર ને? એ શું માને છે કે ખાલી અમુક ખાનામાં નથી વેચવાના, વ્યક્તિત્વ જે અમુક વિવિધ ગુણોનું સંયોજન હોય છે. ગોર્ડન ઓલપોર્ટનો ગુણલક્ષણ સિદ્ધાંત. ઓલપોર્ટ અંગ્રેજી ડિક્શનરીમાંથી સત્તર હજાર પાંચસો ને ત્રેપન વિશેષણો શોધી કાઢ્યા જે વ્યક્તિત્વનું વર્ણન કરતા હોય. તેમણે ગુણોના ત્રણ શ્રેણીમાં વહેંચ્યા હતા: પ્રધાન ગુણો, કેન્દ્રવર્તી ગુણો અને ગૌણ ગુણો, બરાબર છે? પ્રધાન ગુણો, આ ગુણો વ્યક્તિના જીવનમાં એટલો પ્રબળ હોય છે કે જે વ્યક્તિનું સમગ્ર અસ્તિત્વ તેનાથી ઓળખાય છે. તે ખૂબ ઓછા લોકોમાં જોવા મળે છે. જેમ કે ગાંધીજી સત્ય અને અહિંસા, હિટલર જઈ સત્તા લાલસા, મધર ટેરેસા માનવ સેવા. આ ગુણો વ્યક્તિના નામ સાથે જોડાઈ જાય છે, જેમ કે ગાંધીવાદી, બરાબર ને? કોઈ વ્યક્તિ ગાંધીવાદી હોય તો ગાંધીજીના પોતાના કંઈક વિચાર હતા, સત્ય અને અહિંસા, એના ઉપરથી પોતે ગાંધીજી ઓળખાતા હતા, એટલે એના વિચારોને ગાંધીવાદી વિચારો કહેવામાં આવતા. બહુ ઓછા લોકો હોય છે દુનિયામાં કે જે પોતાના વિચારને કારણે, પોતાના વ્યક્તિત્વને કારણે ઓળખાતા હોય, આને પ્રધાન ગુણો કહેવામાં આવે છે, બરાબર છે? કેન્દ્રવર્તી ગુણો, આ એવા પાંચથી દસ મુખ્ય ગુણો છે જે સામાન્ય રીતે વ્યક્તિના વ્યક્તિત્વનું વર્ણન કરે છે. ભલામણ પત્રમાં આ ગુણો લખાય છે. ભલામણ પત્રમાં આ ગુણો લખાય છે મતલબ કે શું? રિકમેન્ડેશન લેટર હોય ને. હવે આ તમને ઘણા લોકોને આ જ ખબર ના હોય ભલામણ પત્રનો મતલબ શું. માની લ્યો કોઈ મારે કોઈ શિક્ષકની જરૂર છે, માની લ્યો, બરાબર છે? હવે શિક્ષકની જરૂર છે, હું કોઈને કહું કે તમારા ધ્યાનમાં કોઈ ટીચર હોય તો મને કહેજો, તો કોઈક વ્યક્તિ છે એ મને ભલામણ કરે. શું ખબર છે કે સાહેબ એક કામ કરો, મારા ધ્યાનમાં આ એક શિક્ષક છે, બરાબર, બહુ સારું ભણાવે છે, તમે એને રાખી લ્યો, એ મને ભલામણ કરશે, બરાબર? તો એમ કહું કે એનામાં શું સારું છે, તો એને પૂછ્યું તો ખરો ને. તો એ મને એના ચાર પાંચ ગુણો કહેશે, પાંચ સાત ગુણો કહેશે, પાંચ દસ ગુણો કહેશે. જે મુખ્ય ગુણો છે એનાથી વ્યક્તિ ઓળખાતો હોય, જેમ કે પ્રામાણિક છે, મહેનતુ, બુદ્ધિશાળી, દયાળુ, રમૂજી, આ બધા કેન્દ્રવર્તી ગુણો કહેવાય. અને ગૌણ ગુણો, આ ગુણો પરિસ્થિતિ જન્ય હોય છે, ઓછા સ્પષ્ટ હોય છે, તે વ્યક્તિની પસંદ ના પસંદ દર્શાવે છે. અમુક પ્રકારનું ખાવાનું પસંદ હોવું, જાહેરમાં બોલવાનું ગભરાવું, આ ગુણો બદલાઈ શકે છે. યાદ રાખજો, જો ગૌણ ગુણો છે ને એ બદલાઈ શકે છે. જો અમુક પ્રકારનું ખાવાનું પસંદ હોવું, કે અમુક પ્રકારનું વસ્તુ ખાતા હોય, બરાબર છે? જેમ કે કોઈ વ્યક્તિ છે એને એક્ઝામ્પલ આપું છું કે માની લ્યો કારેલાનું શાક નથી ભાવતું, બની શકે એને એના પોતાના મમ્મીનું ના ભાવતું હોય, ઘરમાં એવા પ્રકારનું બનતું હોય કે એના ઘરનું શાક ના ભાવતું હોય, કારેલા જ ના ભાવતા હોય, બરાબર છે. પણ આ જ શાક છે એ બજારમાં ક્યાંક ખાય ને હોટેલની અંદર, તો એ એને ભાવે. પછી પૂછ્યું કે ભાઈ આ કેનું શાક છે, પછી કોઈક બાજુમાં આવીને કહે કે ભાઈ આ તો કારેલાનું શાક છે. પછી એમ કહે કે મને તો કારેલા ભાવતા જ નથી. સાચે એની જે રેસીપી છે એ આપણે ના ભાવતી હોય, કારેલામાં સારા જ હોય છે, ઘણા લોકોને ભાવતા હોય છે. એટલે આ એક શું છે, આવું તો એક્ઝામ્પલ આપું છું, બરાબર. આવું તો કેટલી બધી વસ્તુ હોઈ શકે છે. ખાવાની વસ્તુ છે જે તે જગ્યાએ ના ભાવતી પછી ભાવવા માંડે. પછી જાહેરમાં બોલવામાં ગભરાવું, બોલતા ગભરાવું. ઘણી વાર છે ને તમે જ્યારે બીએડ કરતા હો કે પીટીસી કરતા હો કાંઈ પણ તમે, બરાબર, શરૂઆતમાં તમે જ્યારે વિદ્યાર્થીઓ વચ્ચે આમ વીસ પચીસ વિદ્યાર્થીઓ ઊભા હોય અને તમે એકવાર આમ બોલવાનું ચાલુ કરો, બરાબર છે, તો આમ પગ ધ્રુજતા હોય, બોલવામાં થોથવાઈ જાવ, શું બોલવું એ ખબર ના પડે, તો જાહેરમાં બોલવામાં ગભરાઈ જાવ. પણ આ જ વ્યક્તિ છે એ ભવિષ્યમાં બહુ સારામાં સારો સ્પીકર બની શકે છે. ધીમે ધીમે એનો ડર છે એ નીકળી જાય અને સારું બોલતા શીખી શકે છે, બરાબર. એટલે આ ગુણો છે એ બદલાઈ શકે છે. આ બધા ગુણ ગુણ રેમન કેટલનો સોળ પીએફ સિદ્ધાંત. આરબી કેટલ ફેક્ટર એનાલિસિસ નામની આંકડાકીય પદ્ધતિનો ઉપયોગ કર્યો અને તેને બે પ્રકારના ગુણો આપ્યા હતા, સપાટી પરના ગુણો અને મૂળ ગુણો. સપાટી પરના ગુણોને આપણે સરફેસ ટ્રેસ કહેતા હોઈએ છીએ અને મૂળ એટલે સોર્સ, બરાબર. જે વર્તનમાં સહેલાઈથી દેખાઈ જાય એને સપાટી પરના ગુણો કહેવાય, જે વ્યક્તિના પાયામાં રહેલા હોય. એટલે કે આવા સોળ મૂળભૂત ઘટકો તારવ્યા અને તેના માટે તેને સિક્સટીન પીએફ પર્સનાલિટી ફેક્ટર્સ પ્રશ્નાવલી બનાવી, જે આજે પણ વ્યાપક રીતે વપરાય છે. કે ભાઈ આ એક છે ને ટેસ્ટ છે, પર્સનાલિટી ફેક્ટર છે, અલગ અલગ પ્રશ્નાવલી છે, બરાબર. કે આ સોળ છે એ તમે જુઓ ને એના પર તમને ખબર પડી જાય કે આ વ્યક્તિ કઈ પર્સનાલિટીનો છે. એના સોળ અલગ અલગ ફેક્ટર આપેલા છે, એ તમારે જોવાના રહેશે. જો સોળે સોળ આપણે પૂછાતા નથી એટલે અહીંયા આપેલા નથી, બરાબર. બાકી તમારે ડિટેલમાં સર્ચ કરવું હોય કે રેમન કેટલના સોળ પીએફ શું છે, પર્સનાલિટી ફેક્ટર ક્યાં છે, બરાબર, તો તમે એકવાર જોઈ શકો છો, તમને યુટ્યુબમાં અથવા તો ગૂગલમાં મળી શકે છે. આજનો અત્યારે આપણે છેલ્લું મોડેલ જોઈ લઈએ, બરાબર. એના પછીનું પંચ ઘટક મોડેલ, બિગ ફાઇવ મોડેલ, જેને આપણે ઓસન કહેતા હોઈએ છીએ. આધુનિક મનોવિજ્ઞાનના સૌથી વધુ સ્વીકૃત મોડેલ છે. આ યાદ રાખજો, એમસીક્યુમાં તમને પૂછાઈ શકે છે. સૌથી વધુ સ્વીકૃત કેમાં? આધુનિક મનોવિજ્ઞાનમાં. તો કયું છે? બિગ ફાઇવ મોડેલ, જેને આપણે ઓશન કહેતા હોઈએ છીએ. આ પાંચ ઘટકોના નામ યાદ રાખવા માટે ઓશન સૂત્ર જે વપરાયું છે, ઓ સી ઈ એ એન. હવે જો યાદ રાખો, તમારે સૌથી પહેલાં ગુજરાતીના શબ્દ છે એકવાર જોઈ લેવા.
એના પર તમને નામ યાદ રહી જાય. ખુલ્લાપણું, ખુલ્લું એટલે ઓપન કહેવાય, બરાબર. નવી વસ્તુ શીખવાની તૈયારી અને કલ્પના શક્તિ. પછી આપણે વાત કરીએ તો કર્તવ્ય, કર્તવ્યને આપણે કન્સિસ્ટન્સ કોઈ વ્યક્તિ હોય, બરાબર છે, તેના પર સી આવી ગયું. શિસ્ત, જવાબદારી, આયોજન. બહિર્મુખતા, બહિર્મુખતાને આપણે એક્સ્ટ્રોવર્ટ કહેતા હોઈએ છીએ, તો એક્સ્ટ્રોવર્ટ એના ઉપરથી ઈ આવી ગયું. સામાજિકતા અને ઉર્જા. સહમતિ, એગ્રી, સહમતિ આપણે એગ્રી આપતા હોય ને તેના એ આવી ગયું. મૈત્રીપૂર્ણ વ્યવહાર, સહકાર અને વિશ્વાસ. અને ચેતાતંત્રની અસ્થિરતા, ચેતાતંત્ર એટલે કે નર્વસ સિસ્ટમ, એના ઉપરથી એન આવી ગયું. તો ચિંતા, ડર અને મૂડ સ્વિંગ. તો આ પાંચ અલગ અલગ પ્રકાર તમને આપેલા છે, બરાબર છે. હવે જો નેક્સ્ટ વિડીયોમાં હું તમને મનોવિશ્લેષણાત્મક જે સિદ્ધાંત છે સિગમન્ડ ફ્રોઈડનો, એના વિશે વાત કરીએ અને થોડીક આગળ વાત કરવાનો છું, બરાબર. આજ માટે આપણે આટલું જ રાખીએ. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી નાખજો અને શેર કરી જ નાખજો, એટલે આપણો વિડીયો છે એ બીજા લોકો સુધી પહોંચી જાય. અને ખાસ કરીને એક સારી એવી કમેન્ટ કરી નાખજો, બરાબર.